કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 7, વિષય vigyan, પ્રથમ સત્ર, ભાગ 3, પ્રશ્ન 2 અ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. સ્ટાર્ચની કસોટી માટે શાનું દ્રાવણ વપરાય છે? જવાબ આવશે આયોડિનનું દ્રાવણ. 2. ફૂગ કયા જોવા મળે છે? જવાબ આવશે સડેલી રોટલી, વાસી બ્રેડ, ભેજવાળા કપડાં, ચામડાના જૂના ચંપલ. 3. કઈ ફૂગ ખોરાકમાં ઉપયોગમાં લેવાય છે? જવાબ આવશે ઈસ્ટ અને મશરૂમ. 4. કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં કયા પ્રકારના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? જવાબ આવશે રાઇઝોબિયમ. 5. અમરવેલ શું છે? જવાબ આવશે પર્ણ વગરની અને વનસ્પતિના પ્રકાંડ તેમજ ડાળી પર પીળા રંગની વીંટાળેલી દોરી જેવી રચનાને અમરવેલ કહે. 6. હરિતદ્રવ્યનું કાર્ય શું છે? જવાબ આવશે હરિતદ્રવ્યનું પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદ કરે છે. 7. રક્ષક કોષોનું કાર્ય શું છે? જવાબ આવશે પર્ણરંધ્રોના ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયંત્રણ કરે છે. હવે છે પ્રકરણ 2. 1. ખોરાકના પાચનની શરૂઆત કયા અંગથી થાય છે? જવાબ આવશે મુખ ગુહાથી. 2. ખોરાકને વલોવવાનું કાર્ય કોણ કરે છે? જવાબ આવશે જઠર. 3. જઠરમાં રહેલા શ્લેષ્મનું કાર્ય શું છે? જવાબ આવશે જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચન રસોનો સ્રાવ કરે છે. 4. નાના આંતરડાની લંબાઈ આશરે કેટલા મીટર છે? જવાબ આવશે 7.5 મીટર. 5. કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે? જવાબ આવશે નાના આંતરડામાં. 6. નાના આંતરડાની દિવાલમાં કયો પાચન રસ ઉત્પન્ન થાય છે? જવાબ આવશે આંત્રરસ. 7. અમીબામાં ખોરાકનું પાચન અને શોષણ શામાં થાય છે? જવાબ આવશે અન્નધાની.
પ્રકરણ 3. 1. ઉષ્મા શું છે? જવાબ આવશે ઉષ્મા એ ઉર્જાનું સ્વરૂપ છે. 2. પદાર્થનું તાપમાન માપવા કયા સાધનોનો ઉપયોગ થાય છે? જવાબ આવશે થર્મોમીટર. 3. તાપમાનનો એકમ જણાવો. Fahrenheit, clinic, Celsius. 4. Clinical થર્મોમીટરમાં કાચનો ઉપયોગ શો છે? જવાબ આવશે પારાની સપાટીને નીચે ઉતરવા અટકાવે છે. 5. તપેલીમાં દૂધ ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? જવાબ આવશે ઉષ્માનયન. 6. દરિયાઈ લહેર એટલે શું? સમુદ્ર કાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરથી ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે તેને દરિયાઈ લહેર કહે છે. 7. શિયાળામાં કેવા કપડાં પહેરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે? જવાબ આવશે જાડા અને ગરમ. હવે છે પ્રકરણ 4. 1. લિટમસ શામાંથી મળે છે? જવાબ આવશે લાઇકેન નામની વનસ્પતિમાંથી. 2. લિટમસ પત્રનો ઉપયોગ જણાવો. જવાબ આવશે એસિડ છે કે બેઝ તેનું નિરીક્ષણ કરવા માટે. 3. કપડા પર પડેલ હળદરના ડાઘ પર સાબુ લગાડતા શું થાય છે? જવાબ આવશે ડાઘ લાલ બની જાય છે. 4. એસિડ અને બેઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થવાથી કયા પદાર્થો ઉત્પન્ન થાય છે? જવાબ આવશે પાણી અને ક્ષાર. 5. વોશિંગ સોડાનું રાસાયણિક નામ જણાવો. Sodium carbonate. 6. લીંબુના રસમાં કયું એસિડ? જવાબ આવશે સાઇટ્રિક એસિડ. 7. આમલીમાં કયો એસિડ રહેલો છે? જવાબ આવશે ટાર્ટરિક એસિડ. હવે છે પ્રકરણ 5. ફેરસ સલ્ફેટ કયા રંગનો પદાર્થ છે? જવાબ આવશે લીલા રંગનો. એલપીજીનું પૂરું નામ જણાવો. જવાબ આવશે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. લોખંડ પર જસતનું સ્તર ચડાવવાની ક્રિયાને શું કહે છે? જવાબ આવશે ગેલ્વેનાઇઝેશન. કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની બ્લેડ થોડા સમય મૂકી રાખતા બ્લેડ પર શી અસર થાય છે? જવાબ આવશે બ્લેડ પર કોપર જમા થતાં તે કથ્થઈ રંગની બને છે. હવે છે પ્રકરણ 6.
1. કોષને શક્તિની જરૂર શા માટે પડે છે? જવાબ આવશે પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન જેવા કાર્ય કરવા. 2. આપણને કાર્યો કરવા માટે જરૂરી શક્તિ શામાંથી મળે છે? જવાબ આવશે ખોરાકમાંથી. 3. સ્નાયુઓમાં થતા અજારક શ્વસન દરમિયાન કયો પદાર્થ ઉત્પન્ન થાય છે? જવાબ આવશે લેક્ટિક એસિડ. 4. શ્વાસ લેતી વખતે પાંસળીઓ અને ઉદરોદર પદની સ્થિતિમાં થતો ફેરફાર જણાવો. જવાબ આવશે પાંસળીઓ ઉપર તરફ બહાર નીકળે છે અને ઉરોદર પદલ નીચે તરફ જાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2નો બ આપણે હવે પછીના ભાગમાં જોઈશું. Thank you. Video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરીને આપણને નવા નવા વિડીયો મળતા રહે. Thank you.